અમેરિકામાં મોટેલના ઉદ્યોગ પર ગુજરાતી પટેલોનું એક અથું શાસન છે, પરંતુ હવે આ શાસન પર જાણે કે પોતાની જ નજર લાગી હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે. લોકોને સારી સુવિધા આપતા પટેલો હવે મોટેલોમાં જ કાળા કામ પણ કરાવી રહ્યા હોવાનું સામે આવ્યું છે. મોટેલોમાંથી જ કૂટણખાના અને રાતોને રંગીન બનાવવાની લીલાઓ ચાલતી હોવાનું પણ અનેકવાર પ્રકાશમાં આવી ચૂક્યું છે. ત્યારે ટેક્સાસના ફોર્ટ વર્થમાં આવેલી પટેલની મોટેલ સામે સ્થાનિક સિટી કાઉન્સિલે અણધારી કડક કાર્યવાહીની જાહેરાત કરી છે. આ મોટેલને ક્રાઇમ હોટસ્પોટ ગણીને તેને એક નવા પાયલોટ પ્રોગ્રામમાં સામેલ કરવામાં આવી છે, જેનાથી પ્રોપર્ટી પર મોટો આર્થિક દંડ, લાયસન્સ સસ્પેન્શન અથવા સીધું શટડાઉનનું જોખમ તોળાઈ રહ્યું છે. ફોર્ટ વર્થ સિટી કાઉન્સિલના સેશનમાં કોડ કોમ્પ્લાયન્સ ડિરેક્ટર બ્રાયન ડોગર્ટીએ ઈસ્ટ લેન્સેસ્ટર એવન્યુ પર આવેલી ઇકો મોટલને ક્રાઇમ હોટસ્પોટ તરીકે જાહેર કરી છે. આ મોટલને સિટીના નવા પાયલટ પ્રોગ્રામમાં સામેલ કરવામાં આવી છે, જેનો ઉદ્દેશ ક્રાઇમ અને કોડ વાયોલેશનથી પીડિત ત્રણ પ્રોપર્ટીઝને તાત્કાલિક લક્ષ્ય બનાવવાનો છે. આ નિર્ણય સૂચવે છે કે મોટેલ સામે કડક કાયદાકીય પગલાં લેવાની શક્યતા 80થી 90% જેટલી ઊંચી છે. ઇકો મોટેલ પર ગુનાહિત પ્રવૃત્તિઓનો ગ્રાફ ચોંકાવનારો છે. જાન્યુઆરી 2024થી ઓક્ટોબર 2025 સુધીના માત્ર 22 મહિનાના ગાળામાં મોટેલમાંથી 478 જેટલા 911 ઇમરજન્સી કોલ્સ આવ્યા હતા, જેમાં હિંસા, ડ્રગ્સ સંબંધિત ઘટનાઓ અને ભારે ડિસ્ટર્બન્સનો સમાવેશ થાય છે. આ સમયગાળા દરમિયાન 16 ગંભીર ગુનાઓ નોંધાયા હતા, જેમાં ઓક્ટોબર 2025માં થયેલી હત્યાનો પણ સમાવેશ થાય છે. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ, જેમ કે કોમ્પિટિશન મ્યુઝિકના માલિક, આ પરિસ્થિતિથી અત્યંત ત્રસ્ત છે અને તાત્કાલિક મોટેલને શટડાઉન કરવાની માંગ કરી રહ્યા છે. તેમના મતે મોટલના કારણે તેમના વેપાર અને વિસ્તારની સુરક્ષા પર ગંભીર અસર પડી રહી છે. ફોર્ટ વર્થ સિટી દ્વારા ઇકો મોટેલ સામે અગાઉ પણ કાનૂની પગલાં લેવાયા છે. સિટીએ 2015 અને ફરીથી 2024માં ન્યુસન્સ લોસૂટ્સ દાખલ કર્યા હતા, જેમાં મોટલમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો આરોપ હતો. જોકે મોટલના ગુજરાતી માલિક પટેલ કેટલાક સુધારા કરીને તે કેસોને બંધ કરાવવામાં સફળ રહ્યા હતા. નવા પાયલોટ પ્રોગ્રામ હેઠળ એફડબ્લ્યુપીડી અને કોડ કમ્પ્લાયન્સ વિભાગ વીકલી પેટ્રોલિંગ અને ઇન્સ્પેક્શન વધારશે. જો નવા કોડ વાયોલેશન્સ અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાબિત થશે, તો સિટી કાનૂની કાર્યવાહી શરૂ કરીને મોટેલ પર મોટો દંડ, લાયસન્સ સસ્પેન્શન અથવા અંતિમ પગલાં તરીકે શટડાઉનની માંગણી કરશે. અમેરિકામાં 60%થી વધુ મોટેલ્સના માલિક ગુજરાતી મૂળના હોવાથી આ કાર્યવાહીને લઈને ગુજરાતી સમાજમાં ચિંતા છે. કેટલાક લોકો તેને ક્રાઇમ કંટ્રોલના નામે થતું રેશિયલ પ્રોફાઇલિંગ ગણાવી રહ્યા છે. AAHOA, Asian American Hotel Owners Association જેવી સંસ્થાઓ આ પરિસ્થિતિમાં માલિકોને કાનૂની મદદ પૂરી પાડે છે અને તેમને સિક્યુરિટી અને કોડ કમ્પ્લાયન્સ વધારવા માટે સલાહ આપી રહી છે. ઇકો મોટેલના માલિક પટેલ પાસે હવે તેમની પ્રોપર્ટીને સુરક્ષિત અને નિયમબદ્ધ કરીને કાયદાકીય લડાઈ ટાળવાનો અંતિમ મોકો એટલે કે અવસર છે.